आपने जिस नंबर पर कॉल किया है वह अभी अन्य कॉल पर व्यस्त है, कृपया कुछ समय पश्चात कॉल करें।
આ ક્યાં વ્યસ્ત આવે છે? કેટલી વાર કીધું છે, મારો ફોન આવે એટલે ગમે તે થાય પેલા ઉપાડી જ લેવાનો.
आपने जिस नंबर पर कॉल किया है वह अभी अन्य कॉल पर व्यस्त है, कृपया थोड़ी देर पश्चात कॉल करें।
કયું નો ફોન કરું છું, વ્યસ્ત ઉપર વ્યસ્ત જ આવે છે. મને લાગે છે હું જે શંકા કરું છું એ સાચી જ લાગે છે. આવું તે વળી હોય કઈ? આયા ઘરવાળી ફોન ઉપર ફોન કરે રાખે તોય ઘરવાળીને જવાબ નહીં દેવાના. ગામ આખાને જવાબ દેવાના પણ ઘરવાળીને જવાબ નહીં દેવાના. લાગે છે મારે એમના ઉપર નજર રાખવી જ પડશે હવે.
હાલ સોનકી, મારે હજી બહુ કામ છે, જલ્દી જમવાનું તૈયાર કર, ત્યાં હું હમણાં હાથ પગ ધોઈને આવું છું. આ ફોન અહીંયા રાખું છું, ચાર્જિંગમાં મૂકી દે છે, બેટરી હાવ પૂરી થઈ ગઈ છે.
લાય તો આજ ફોનમાં જોઈ જ લઉં કોની હારે આટલી બધી વાતો કરે છે કે બેટરી હાવ પૂરી થઈ જાય છે. લાવ તો જોવા દે તો મને. કોને ફોન કરો છો કોને ને હમણાં મને બધી ખબર પડી જાહે. બહુ મારી સામે હોશિયારી કરો છો ને. લાવ તો જોવા દે તો.
મેં તને કહ્યું નો ફોન મૂકવાનું કીધો, હું જોશો?
એ આ ફોનમાં લાઈટ કંઈક ચાલુ રહી ગઈ હતી તે મારાથી બંધ નથી થતી, એ જોતી હતી હું.
એ મને તારી બધી ખબર છે, હું તને પવણીને આવ્યો ને તેડું મને તારી બધી ખબર છે.
હું ખબર છે?
લાય લાય, પેલા તું મને મારો ફોન દે. જોવત શું, જેડુનો હું તને પવણીનો આવ્યો ને તેડુનો હું ગમે ત્યાં ગમે તે વસ્તુ મૂકી હોય ને તરત ચેક કરવા માંડો છો. બધી મને તારી ખબર પડે છે કેવી તું વેમીલી છો.
આ લ્યો તમારો ફોન. ને ચેક તો કરવું પડે ને, તમે કરો છો એવું.
એવું તે વળી મેં શું કર્યું કે બધું તારે ચેક કરવું પડે છે?
અરે વાહ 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 વાહ, એ હા, તમે ક્યાં કંઈક કરો છો કા? હવાની હું તમને ફોન ઉપર ફોન કરું છું ને વેઇટિંગ તમને નથી બતાવતું? 10 ફોન કર્યા મેં તમને, તો એક વાર મને ફોન કરવાની તમને ખબર નથી પડતી?
લે લે, આ લે, તું ફોન જોઈ જ લે એટલે તને જીવને શાંતિ થઈ જાય. કોની હારે વાત કરતો તો?
મારે કાંઈ નથી જોવું, મેં જોઈ જ લીધું છે મારે જે જોવાનું હતું ઈ.
કેમ આવ્યું ને હાસુ હામું? કા કા તું મને કહેતી હતી ને કે હું તો ફોનની લાઈટ ઝગમગ ઝગમગ થાય જોઉં છું, કા જોતી હતી ને, ફોન ચેક કરતી હતી ને, મને તારી બધી ખબર જ હોય. એમને એમ ન કહેતો હોઉં કાંઈ, તને હું ઓળખું ને બાકી.
હા તો કા કા ટોયલેટમાં જાવ તોય ફોન હારે ને હારે હોય, નાવા જાવ તોય ફોન હારે ને હારે હોય. આ તો કેમેય જાને અત્યારે બેટરી હાવ પૂરી થઈ ગઈ છે તે મને ફોન દઈને ગયા, નકર મારા હાથમાં તો ફોન ય ન જોવા મળે. હા, મને બધી તમારી ખબર છે. એવું તે વળી હું અંદર ઘરી ગયું છે, રાત્રે હુવો તોય ઓશિકા નીચે દબાવીને હુવો. અને હા, રાત્રે એવું તે તમારે શું કામ હોય કે રાત્રે 2-2 વાગ્યા સુધી ઓનલાઈન રહેવું પડે છે?
એ મારે એ પણ મારો ધંધો એવો છે કે મારે 2-2 વાગ્યા સુધી ઓનલાઈન રહેવું પડે છે, ગમે ત્યારે ગમે એનું કામ પડે ને. હું નથી કઈ બીજી બાઈ હારે વાત કરી લેતો તે વળી. શંકાશીલ છો નકરી તું, શંકાશીલ.
હા તો જે દી મારા હાથમાં આવ્યું ને એ દી તમારી વાત છે. બાકી જુઓ, બાકી તમારા હાથમાંથી ધંધોય જાહે, હુંય જાઈશ, બાયડી જાહે ને ઘરે જાહે. જોઈ લઉં છું બાકી હું તમને.
એ તું વઈ જાય એટલે શાંતિ મારે, નકરી વેમીલી છો, વેમીલી છો, આવી કોઈ હોય કઈ વળી શંકાશીલ તે વળી.
હી, અડધી રાત્રે ફોનમાં શું જોવે છે? લાવ તો જોવા દે તો વળી, આજે તો રંગે હાથ પકડીને જ રહું. એ આમ અડધી રાત્રે હું ફોનમાં ડાયટું છે એવું તે વળી હું જોવાનું છે? મને તો કયો તો હું જોવા લાગુ.
એ ભૂત જેવી, તે મને બીવડાવી દીધો. કાંઈ નહોતો કરતો. અડધી રાત્રે મને ઊંઘ નહોતી આવતી, તે પછી મને એમ થયું લાવ હું વિડીયો જોઉં, તે વિડીયો જોતો તો.
એ વિડિયો જોતા હતા તો મને જોઈને આટલા બધા શું કરવા બી ગયા? પાક્કું કોક બીજા હારે મેસેજની ટીક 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 કરતા હશો, તે જ મને જોઈને બી ગયા. ખોટા માણસો હોય ને એ પકડાઈ જાય ને બી જાય તમારી જેમ.
એ બળદિયા જેવી, તને કાંઈ ખબર પડે છે કે નહીં? તું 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 એક કામ કરજે, કાલે આવજે મારી ભેગી, હવાર હવારમાં મારી ભેગી આવજે ને ઓફિસ ભેગી થશે, તને ખબર પડે કે મારી કેટલું કામ હોય છે. ને આમ ભૂતની જેમ અડધી રાત્રે મારી હામી ઊભી રહે તો કોણ માણા નો બી જાય? હવે હાલ આમાં આગી જા, તારું તો કામ છે મારું ધ્યાન રાખવાનું, મને હુવા દે.
ને આમ જો સાંભળી લો, કાલ હવાર પડવા દ્યો, હું કાંઈક રસ્તો કરીશ.
હું રસ્તો કરીશ?
કાલ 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 હવાર પડવા દ્યો ને એટલે તમને ખબર બાકી હું શું કરું છું. કાલ મોબાઈલ વાળાની દુકાને જઈને એને કહીશ કે તમારું WhatsApp મારા મોબાઈલમાં ચાલુ કરી દે, પછી ભલે ગમે એટલા રૂપિયા એને દેવા પડે.
એ આમ ધીમે બોલ, ધીમે બોલ, આજુબાજુ વાળા બધા સાંભળે છે.
એ ભલે સાંભળતા, બધાને ખબર પડે ને કે એનો ભાઈડો કેવો છે. અને જો હવારમાં કોક મને પૂછશે ને કે હું કહી દઈશ કે બેન, મારો ઘરવાળો રાત્રે 3-3 વાગ્યા સુધી મોબાઈલમાં જોવે છે, આવો ઘરવાળો કોઈને પોહાય?
એ હવે તો હું તારાથી બહુ કંટાળ્યો છું.
હા, ખબર જ છે, ખબર જ હતી ને એ જ કહું છું કે કંટાળ્યા જ છો તમે મારાથી.
તું જા, હવે મને હોવા દે. આજે કેટલી કેટલી મીટિંગ છે, લાવ જોઈ લઉં.
એ હાલો ચા નાસ્તો કરવા.
એ મારે નથી કરવો, તું કરી લે, હું કરીશ, તારી શંકા પૂરી થાય ને તઈ.
લાઈ તો જવા દેતો મને, એની પાછળ પાછળ ઓફિસે જાય છે કે ક્યાં જાય છે જોવા દેતો. ઈ મેં જે શંકા કરી હતી ને હાસી જ નીકળી. આમ તો જો આની હિંમત તો જો, છોકરીને ઘરના ડેલા સુધી બોલાવી લીધી. એ આમ જોતો, આમ જોતો, આમ ફરતો. એ આલે જિંદગી, તું અહીંયા કેવી રીતે આવી? હા, બહુ દિવસ પછી દેખાણી ને.
કા કા દૂરથી વાવાઝોડાની જેમ કા ઉડતી ઉડતી આવતી હતી? હવે હાસુ બોલ, હવે તું બોલ હાસુ જે હોય.
મને એમ કે તમે કોક છોડીને આપણા ઘરના ડેલાની બહાર મળવા આવ્યા છો.
કા કા તારી શંકા ખોટી નીકળી ને? હવે તો શંકા પૂરી કર, હવે તો પૂરી કર.